રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય નેતાઓની પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. એક બાજુ ખાઈ તો એક બાજુ કુવા જેવી સ્થિતિ છે. આમાં ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ કરે તો કરે શું? કરીશું આજ વિષય પર વાત. નમસ્કાર, હું છું gopi ghanghar અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ નિવેદન તો આપી દીધું અને નિવેદન આપ્યા બાદ ક્ષત્રિય નેતાઓના કહેવા પ્રમાણે parshottam rupalaએ માફી પણ માંગી લીધી, પરંતુ જે રીતે માફી માંગી હતી તે માફી લોકોને કબૂલ નથી અને ખાસ કરીને ક્ષત્રિયોને તો બિલકુલ કબૂલ નથી. અને ક્ષત્રિયાણીઓ હવે મેદાનમાં ઉતરી આવી છે. ક્ષત્રિયાણીઓ એક બાજુ જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ થઈ રહ્યા છે તે કાર્યક્રમમાં વિરોધ કરવા જઈ રહી છે અને જબરજસ્ત રીતે ત્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેવામાં ભારતીય જનતા પાર્ટીના જે ક્ષત્રિય નેતાઓ છે તેમની પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. કફોડી એટલા માટે બની રહી છે કે ના તેઓ સમાજ સાથે જઈ શકી રહ્યા છે, ના તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર પોતાનું કામ સરખી રીતે કરી શકી રહ્યા છે. કારણ કે જો ભારતીય જનતા પાર્ટીની સાઈડ લે અને પાર્ટીની સાઈડથી એ સમાજ સાથે વાત કરે તો તેમને ભાજપૂતો કહેવામાં આવી રહ્યા છે અને જો સમાજ માટે કામ કરી રહ્યા હોય તો તેમને પાર્ટી વિરોધીનું ટેગ આપવામાં આવી રહ્યું છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે નેતાઓ માટે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. અને હવે કારણ કે રૂપાલાનો વિવાદ જે છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો અને રૂપાલાના વિવાદમાં એવું પણ કહેવાય રહ્યું છે કે જો રાજા રજવાડા જેટલા પણ સ્ટેટ છે સૌરાષ્ટ્રના, એ સ્ટેટ સામે આવશે અને ચૌદમી એપ્રિલે જે મહા રેલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તે સંમેલનની અંદર નક્કી કરવામાં આવશે કે રૂપાલાને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને સમર્થન નહીં આપવામાં આવે. જો આ ડિસિઝન લેવાયો તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમની પરિસ્થિતિ વધારે વિકટ બની જશે, કારણ કે તેઓ સમાજ સાથે પણ નહીં રહી શકે, ના સમાજને કહી શકશે કે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવે. હવે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતે રણનીતિ બનાવી છે કે પ્લાન એ જો રૂપાલાને માફ કરી દે, પ્લાન બી જો રૂપાલાને માફ ન કરે તો શું, અને સી કે જો રૂપાલાને માફ ન કરે અને અન્ય કોઈ ઉમેદવારને ઊભા રાખવામાં આવે તો શું આ પ્રકારની એક આખી રણનીતિ જે છે તે પણ ભારતીય જનતા પાર્ટી બનાવી રહી છે. પરંતુ આ બધામાં એવું કહેવાય રહ્યું છે, કારણ કે જે રિપોર્ટ આવ્યો છે, એક એવો પણ આઈબીનો રિપોર્ટ આવ્યો છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે ગુપ્તચરનો રિપોર્ટ છે તેના પ્રમાણે લગભગ પાંચથી સાત જેટલા ક્ષત્રિય નેતાઓએ આ આખા મામલાને જે એવું કહેવાતું હતું કે જેમને કોઈ સ્થાન નથી મળ્યું, પદ પ્રતિષ્ઠા નથી મળી પાર્ટીની અંદર, તેવા નેતાઓએ આ આંદોલનને હવા આપવાનું કામ કર્યું. તેમને આંદોલનની અંદર જ્યારે એક નાની વાત હતી તે વાતને વધારવા માટે કામ કર્યું અને તેના જ કારણે અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે દરેક ક્ષત્રિય નેતાની સામે ભારતીય જનતા પાર્ટી શકની નજરે જોઈ રહી છે. એમાંથી ઘણા એવા નેતા છે જેને બોલાવીને પૂછવામાં પણ આવ્યું છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે ખંભાળિયાની અંદર જે વિરોધ કરવામાં આવ્યો હતો સી આર પાટીલનો, ત્યાં આગળ કાળા વાવટા દેખાડવામાં આવ્યા હતા, ખુરશીઓ તોડવામાં આવી હતી. આ બધું જ એક ક્ષત્રિય કેબિનેટ મિનિસ્ટર જે હતા નેતા તેમના દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું એવો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. હાલાકી નિર્ભય ન્યૂઝ તેની પુષ્ટિ નથી કરતું, પરંતુ આવો એક આરોપ જે છે તે પણ લાગ્યો છે. એટલે ક્ષત્રિય નેતાઓ હવે પોતે ના પાર્ટીને સફાઈ આપી શકી રહ્યા છે, ના સમાજની સાથે જઈ શકી રહ્યા છે. એટલે ક્ષત્રિય નેતાઓની પરિસ્થિતિ અત્યારે આમ જોવા જઈએ, કારણ કે રૂપાલાનો ભયંકર વિરોધ છે, સાથે સાથે નવું શું થશે, સમાજ શું નક્કી કરશે તે પણ તેઓ નથી નક્કી કરી શકી રહ્યા. તેવામાં હવે ચૌદમી તારીખે શું ડિસિઝન લેવાશે સમાજ દ્વારા તે પણ જોઈશું અને સાથે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ પરિસ્થિતિની અંદર શું ભૂમિકા અદા કરે છે પોતાની પાર્ટી માટે તે પણ જોઈશું. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.